શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, વ્રત કથા ગુજરાતી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજના આ વિડીયોની અંદર આપણે સાંભળશું દશામાતા વ્રત કથા મહિમા સાંભળીશું. અષાઢ વદ અમાસના દિવસથી દિવાસાના દિવસથી આ વ્રત લેવાય છે. સવારે નાહી ધોઈને પાટલા ઉપર દશામાનું સ્થાપન કરવું, વાર્તા સાંભળવી, 10 દિવસ નકોરડા ઉપવાસ કરવા અથવા એકટાણું કરવું. 11મા દિવસે માટીની કે ચાંદીની સાંઢણી બનાવી બ્રાહ્મણને દાનમાં દેવી અથવા જળમાં પધરાવવી. આ વ્રત 5 વર્ષ સુધી કરવું, પછી ઉજવણું કરવું, સુપાત્ર બ્રાહ્મણને દાન કરવું. આ પ્રમાણે વ્રત કરવું. તો તેની વ્રત કથા સાંભળીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બોલો દશામાની જય. દિવાસાનો દિવસ આવ્યો. બધી બહેનો દશામાનો વ્રત કરે છે. બીજા દિવસે શ્રાવણ મહિનો શરૂ થાય. અજવાળિયું પખવાડિયું આવે. વ્રત કરનાર બહેનો નદીએ નહાવા જાય છે. નદીના કાંઠા ઉપર રાજાનો મહેલ હતો. બધી બહેનોને નહાતી જોઈને રાણીએ દાસીને કહ્યું, જાને જઈને પૂછી આવું શાના વ્રત કરે છે. દાસીએ કાંઠે આવીને પૂછ્યું, બહેનો તમે શાના વ્રત કરો છો? બહેનો કહે, અમે દશામાનું વ્રત કરીએ છીએ. એ વ્રત સી રીતે થાય? બહેનો કહે, સૂતરના તાતના લેવા, તેને 10 ગાંઠો વાળવી, દોરાને કંકુ દેવું, ઉપવાસ કરવો અને યથાશક્તિ દાન કરવું. દાસીએ આવીને રાણીને વાત કરી. રાણીએ વ્રત લેવા વિચાર્યું. રાત્રે રાજા આવ્યા ત્યારે રાણીએ કહ્યું, હું દશામાનું વ્રત કરું? રાજાએ કહ્યું, એ વ્રત કરવાથી સો લાભ થાય? રાણી કહે, નિર્ધનને ધન મળે, મનવાંછિત ફળ મળે, સુખ મળે, સમૃદ્ધિ મળે, પુત્ર પરિવાર વધે. રાજા અહંકારી હતો. એ કહે, મારે ધનની ખામી નથી, રાજપાટ, સુખ, સાહેબી બધું જ છે. રાજાના આવા વચનો સાંભળી રાણી રિસાયા, ખાધા પીધા વગર સૂઈ ગયા. રાત્રે દશામાં આવ્યા અને આખા રાજ્યમાં ફરી વળ્યા. સવાર થયું, રાજ્યમાં અવ્યવસ્થા ઊભી થઈ, અંધાધૂંધી થવા લાગી. રાજ્ય ભંડારમાંથી પૈસો ચાલ્યો ગયો. કોઠાર જોવા જાય છે તો ખાલીખમ, અન્નનો એક દાણો ન મળે. ગામની પ્રજા રાજા પાસે આવીને કહેવા લાગી, રાજા રાણી તમે પહેરેલે લુગડે બહાર નીકળી જાઓ, તમારા રાજ્યની ખરાબ દશા બેસી છે. રાજા રાણી તથા બે કુંવર પહેરેલે લુગડે ચાલી નીકળ્યા. ગામને પાદર ફૂલવાડીમાં જઈ બેઠા તો ફૂલવાડી બળીને ભસ્મ થઈ ગઈ. રાણી કહે, આપની કઠણ દશા બેઠી છે, આપણને અહીં રહેવામાં સાર નથી, રાજાની પ્રજા દુઃખી થશે એ કરતાં આપણે ચાલ્યા જઈએ. રાજા રાણી આગળ ચાલ્યા. રસ્તામાં કુંવરો ભૂખ્યા થયા. થોડી વારે રાણીની સહેલીનું ઘર આવ્યું. રાણી કહે, બહેન બટકું રોટલો આપો. જા રાડ ભિખારણ, રોટલો કેવો ને વાત કેવી, મારા રાજ્યમાં ભીખ માગતા શરમ નથી આવતી? કહી બહેનપણીએ રાણીને ધુતકારી. રાજા રાણી આગળ ચાલ્યા. કુંવરને તરસ લાગી. એટલામાં એક વાવ આવી. રાણી કુંવરોને લઈને પાણી પીવડાવવા વાવમાં ઉતરી. ત્યાં તો બંને કુંવરોને દશામાએ વાવમાં ખેંચી લીધા. રાણી રોતી કકડતી રાજા પાસે આવીને કલ્પાત કરતી કહે, બંને દીકરા વાવમાં પડી ગયા. રાજા કહે, કલ્પાત કરશો નહીં, જેના હતા તેને લઈ લીધા. ત્યાંથી રાજા રાણી આગળ ચાલ્યા. માર્ગમાં રાજાની બહેનનું ગામ આવ્યું.
રાજા કહે, બહેનને મળ્યા વગર જવાય નહીં. એક પખાલી સાથે સંદેશો મોકલ્યો કે તમારા ભાઈ ભોજાઈ મળવા આવ્યા છે. બહેન કહે, મારા ભાઈ ભોજાઈ આમ ઘોડા પાલખી વગર આવે નહીં. પણ સમજુ બહેનને મનમાં વિચાર્યું કે ભાઈની કઠણ દશા હોય તો કદાચ આવ્યા પણ હોય. એમ વિચારી બહેને સુખડી બનાવી અને સાવ સોનાનું સાંકડું લઈ માટલીમાં મૂકીને મોકલાવ્યું. પણ જ્યારે રાજાએ માટલી ખોલી ત્યારે સુખડી કોલસા થઈ ગઈ ને સાંકડું સાપ બની ગયો. રાજાએ વિચાર્યું કે માજની બહેન મને મારી નાખવા રાજી ન હોય, તેને તો ખાવાની વસ્તુ મોકલી હશે, પણ આ તો દશામાના ખેલ જણાય છે. રાજાએ માટલી ભોંયમાં ભંડારી અને આગળ ચાલ્યા. માર્ગમાં મોટી નદી આવી. નદીના પટમાં ચીબડાના વાડા હતા. રાણીએ કહ્યું, ભાઈ ખેડૂત, તમને ખૂબ ભૂખ લાગી છે, એક ચીબડું આપો તો સારું. ખેડૂતે ચીબડું આપ્યું, પણ દિવસ આથમી ગયો હતો અને સૂર્યાસ્ત પછી ખાવું નહીં એવું રાજાનો નિયમ હતું. તેથી ચીબડું પડખે મૂકી સૂઈ ગયા. એવામાં એ રાજ્યના રાજાનો કુંવર રિસાઈને છાનો માનો મોસાળમાં નાસી ગયો હતો. તેથી રાજાના સૈનિકો કુંવરને શોધવા નીકળ્યા હતા. તે ફરતા ફરતા રાજા રાણી જ્યાં સૂતા હતા ત્યાં આવી ચડ્યા. પેલું ચીબડું અચાનક કુંવરનું માથું થઈ ગયું. તે પેલા સૈનિકોએ જોયું. તેથી સૈનિકોએ રાજા રાણીને માર મારી પકડી લીધા અને પોતાના રાજા પાસે લઈ ગયા. પેલા રાજાએ તેમને કેદમાં પૂર્યા. રાજા રાણીને જુદી જુદી ઓરડીમાં પૂર્યા. રાજા તો વિચાર કરે છે, 12 12 મહિનાની કઠણ દશાના ફળ ભોગવી રહ્યો છું, એ દશામાના જ ખેલ છે. રાણી ઓરડીમાં એકલી રોતી બેઠી છે. તેને વિચાર્યું તે રાજાએ દશામાનું અપમાન કર્યું છે, તેથી આ બધા દુઃખ પડે છે. 12 મહિના પૂરા થયા. દિવાસાનો દિવસ આવ્યો. શ્રાવણ મહિનો આવ્યો. રાણીએ દશામાનું વ્રત લીધું. દશામાના નકોરડા ઉપવાસ કર્યા. 11મા દિવસે એક ભલા સૈનિકને રાણી કહે, ભલાભાઈ, દશામાને રીઝવવા મેં વ્રત કર્યું છે, તું મને મદદ કર, દશામા તારું પણ સારું કરશે. 10 મુઠ્ઠી ઘઉં લાવી દેને લચકો માટી આપ અને ગોળનું દબડું આપ. માટીની સાઢની બનાવી દશામાની સ્તુતિ કરી કગરવા લાગી, હે દશામા, અમે પામર જીવ, અમારી ઉપર દયા કરો મા. એમ કહી માની મનોમન ભક્તિ કરી. પછી પતિને જમાડ્યા ને પોતે પારણા કર્યા. રાતે સાઢનીને ઘરમાં રાખી સવારે પેલા ભલા સૈનિકને આપીને જળમાં પધરાવવા કહ્યું. સૈનિકે નદીમાં જઈ સાઢની પધરાવી. એ રાત્રે એ ગામના રાજાને સપનામાં દશામાં આવ્યાને જણાવ્યું કે તારો કુંવર રિસાઈને મોસાળ નાસી ગયો છે ને વગર વાકે તે રાજા રાણીને જેલમાં પૂર્યા છે, તેમને છોડી મૂકજે. સવારમાં તારો કુંવર મોસાળમાંથી ઘેર આવશે. જો તું મારી વાત નહીં માને તો એના જેવી બુરી હાલત તારી થશે. સવાર થતા રાજકુંવર ઘેર આવ્યો. રાજાએ પેલું કુંવરનું માથું જોયું તો લીલું તાજું ચીબડું, સપનું સાચું પડ્યું. તેને રાજાને જેલમાંથી છોડી મૂકવા હુકમ કર્યો. રાજા રાણીને સારા કપડાં પહેરાવી રજા આપતા ગામનો રાજા કહે, તમો મારા ગુનામાં નથી, પણ દેવના કોપે તમારી આ દશા થયેલી છે.
આમ કહી વિદાય દીધી. રાજા રાણી સમજ્યા કે હવે દશા વળતી લાગે છે, માટે ચાલો પાછા વળીએ. રાજા રાણી બહેનને ગામ આવ્યા. રાજાએ વિચાર્યું, માજની બહેન મારવા રાજી ન થાય, માટલી કાઢી જોતા જઈએ. ખોદીને માટલી કાઢી જુએ છે તો ખાવા જેવી સુખડી અને સાવ સોનાનું સાંકડું દીઠા. માટલી લઈને રાજા રાણી આગળ ચાલ્યા. વચમાં વાવ આવી. દશામાએ વિચાર્યું, રાજાના બંને દીકરા લીધા છે તો પાછા આપું. ગરડા ડોશીનું રૂપ લીધું ને છોકરાઓને આંગળીએ વળગાડ્યા. જેવા રાજા રાણી ત્યાંથી પસાર થાય કે દશામાએ બૂમ પાડી, એ ભાઈ ઊભા રહો, આ બંને રાજાના કુંવર જેવા છોકરા ભૂલા પડી ગયા છે, તેમને ગામમાં લેતા જાઓ. રાજા રાણીએ પોતાના છોકરાઓને ઓળખ્યા અને બેઉ રાજકુંવરોને રાણીએ હેતથી ઉપાડી લીધા. એટલે દશામાએ અસલ સ્વરૂપ ધર્યું. દિવ્ય સ્વરૂપ જોઈ રાજા રાણી પગમાં પડી ગયા. પ્રસન્ન થઈ દશામાએ કૃપા કરી. દશામા કહે, હે રાજા, અહંકાર છોડી દેજો, આજથી તમારી દશા વળશે. તમે ઘેર જાઓ, તમારું રાજ તમને પાછું મળશે. ઘેર જઈ મારા વ્રતનો મહિમા વધારજો. જે કોઈ મારું વ્રત કરશે તેને મારી કૃપાથી સુખ સંતોષ મળશે. એટલામાં દશામાની કૃપાથી એક રથ થઈ ગયો. રથ આપી માતાજી કહે, લે રાજા, આ રથમાં બેસી તમારા રાજ્યમાં જાઓ, તમારી સમૃદ્ધિ હવેથી વધશે. એટલું કહી દશામાં અદૃશ્ય થઈ ગયા. રથમાં બેસી રાજા રાણી કુંવરોને લઈને આગળ ચાલ્યા. માર્ગમાં બહેનપણીનું ગામ આવ્યું. જેને જાકારો દીધો હતો તે બહેનપણી સામે ચાલી રાણીને ભેટી પડીને કહેવા લાગી, અહો બહેન, ઘણા દિવસે આવ્યા, આજ તો તમને નહીં જવા દઉં. રાજાએ કહ્યું, બહેન, મારી દશા કઠણ હતી ત્યારે તમે કટકો રોટલોય નહોતો દીધો ને આજે તમે રાત રોકાવાની વાત કરો છો, પણ હવે અમે રહીશું નહીં. એટલું કહી રાજા રાણી ચાલી નીકળ્યા. પોતાના ગામની ફૂલવાડીમાં આવ્યા એટલે સુકાયેલી ફૂલવાડી લીલી બની ગઈ. ગામમાં સમાચાર મોકલ્યા કે રાજા રાણી દુઃખ વેઠીને આવ્યા છે. ગામના લોકો વાજતે ગાજતે સામૈયું લઈને આવ્યા. રાજા રાણીને વધાવ્યા ને મહેલમાં લઈ ગયા. આખા રાજની દશા વળતી થઈ. સૂર્યના તેજ પેઠે રાજ્યની કીર્તિ વધવા લાગી. પ્રજાના આનંદનો પાર ન રહ્યો. રાજા રાણીએ દશામાના વ્રતનો મહિમા વધાર્યો, તેથી રાજમાં સુખ સમૃદ્ધિ વધી, સુખ વધ્યા. 5 વર્ષ પૂરા થયા એટલે રાણીએ વ્રતનું ઉજવણું કર્યું. રૂપાની સાડણી કરી બ્રાહ્મણને દાનમાં દીધી. દશામાને પૂજા નૈવેદ્ય ધર્યું. ગામ આખાને જમાડ્યું અને પુણ્યદાન કર્યા. રાણીએ રાજની રીત પ્રમાણે ઉજવણું કર્યું, તેથી રાજ્યમાં દશામાની કૃપા ઉતરી. જય દશામાં. જેવી રાજા રાણીની દશા વળી તેવી સૌની વળજો. બોલો દશા માતની જય. આપણે સાંભળી મિત્રો દશામાની વ્રત કથા, જે તમને જરૂરથી ગમી હશે તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.